રાશિ મંડળની વાત કરીએ આજે તો પહેલી રાશિ મેષ. મેષ રાશિ એટલે અલય જેના અક્ષર છે. મેષ રાશિનો સ્વામી છે મંગળ. કામકાજની અંદર મેષ રાશિના જાતકોને આજે પ્રસન્નતા જળવાઈ રહેશે. સ્નેહીજનોના સંપર્ક દ્વારા ખૂબ જ સારો લાભ થાય આજે. વ્યવસાયમાં તો વૃદ્ધિના સારા યોગ બની જ રહ્યા છે. પરિવારના સુખમાં પણ વૃદ્ધિ થાય. આજનો દિવસ તમારા માટે એકંદરે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. હવે વૃષભ રાશિની વાત કરીએ તો અક્ષર બબઉ છે, તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે સરકારી કામકાજમાં સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. જેટલા કાર્ય કરીએ કાર્ય આપણા ફળદાયી બને, મતલબ આપણા કાર્ય આજે ફળ તરફ લઈ જશે આપણને. નોકરીની બાબતની અંદર નોકરિયાત વર્ગને સારા સમાચાર મળશે. ધંધામાં પણ લાભ મેળવી શકાય એવા યોગ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે વૃષભ રાશિના જાતકોને. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, આજે થોડુંક સાચવીને એટલા માટે કામકાજ કરવું પડશે કે કામકાજમાં નિરાશાનો અનુભવ થાય. સંતાનના પ્રશ્નોની અંદર થોડીક ચિંતા પણ આજના દિવસ માટે રહેશે. ઇષ્ટ મિત્રોનો સહયોગ મળશે, તમારો આજે આનંદ વધી જશે. પણ ખાસ કરી ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થાય. સુંદર યોગો ચંદ્રબળના આધારે આજે મિથુન રાશિના જાતકોને આ પ્રમાણે પણ દેખાઈ રહ્યા છે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો, કર્ક રાશિવાળા જાતકોને આજે ધન અને માન બંને સાચવવું પડશે, કારણ કે વ્યય થવાની સંભાવના હોય. નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહેશે આજના દિવસ માટે. માનસિક તણાવ પણ રહે. વ્યવસાયની અંદર પ્રગતિ અને લાભની શક્યતાઓ સારી દેખાઈ રહી છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાય છે. વાત સિંહ રાશિની કરીએ, મ અને ટ જેના અક્ષર છે, તો સિંહ રાશિવાળા જાતકોને કામકાજની અંદર સારી સફળતાના યોગ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં નવી અને સારી તક મળે. નોકરિયાત વર્ગને બઢતીની તક મળે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. પારિવારિક સંબંધોની અંદર સારા લાભની સંભાવનાઓ આજે સિંહ રાશિના જાતકોને મળશે. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાકીય કામકાજની અંદર સફળતાના સારા યોગ બની રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષ દ્વારા એક સારો વિજય પ્રાપ્ત થશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થાય એવા યોગ પણ બની રહ્યા છે. સાથે સાથે ઘરની અંદર આનંદનું વાતાવરણ જળવાઈ રહે એવા યોગ પણ દેખાય છે. જય ગણેશ. મિત્રો, સાતમી રાશિની વાત કરીએ તો એ તુલા રાશિ છે. ર અને ત જેના અક્ષર છે. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. કામકાજની અંદર કદાચ ભાગીદારો સાથે થોડો વૈચારિક મતભેદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ભાગીદારો સાથે સાચવીને કામકાજ કરવું. કોઈ પણ નવા સંબંધો બાંધવાના હોય તો થોડી નિરાશા આજના દિવસ માટે જણાશે. નોકરિયાત વર્ગને તો નવી તકો મળશે. સંતાન પક્ષે પણ કોઈ સારા સમાચાર આજના દિવસ માટે મળે તેવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે તુલા રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. વાત વૃશ્ચિક રાશિની કરીએ તો ન અને એ અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોના. પરિશ્રમ કરીએ અને છતાંય ક્યારેક એવું બને કામ અધૂરું લાગે, પણ ચિંતા ન કરવી, કારણ કે આજનું કરેલું કામ કાલે પણ કામમાં લાગશે, લેખે લાગવાનું છે. સ્વજનોનો હસ્તક્ષેપ તમારા મનને વિચલિત કરી શકે છે, તો તમારા કામ પર પૂરતું ધ્યાન આપો. નોકરિયાત વર્ગને સારો સહયોગ મળે, સહયોગીઓનો સહકાર મળે તો તમારું કામ સરળ બનશે. વ્યવસાયમાં પણ ધનલાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ દેખાઈ રહી છે.
ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર સેવા ધન રાશિવાળા જાતકોને ભાગ્યમ ફલતી સર્વત્ર ન વિદ્યા ન ચ પૌરુષમ. આજે ભાગ્ય ખૂબ જ અનુકૂળ છે તમારું. રાજનૈતિક ક્ષેત્રમાં કામકાજ કરી રહ્યા છો તો સારા પ્રગતિના યોગ દેખાશે. વિકાસના કાર્યોમાં એક સારી ગતિ આવશે. દિવસ આનંદમાં પસાર થાય આવો યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યો છે ધન રાશિના જાતકોનો. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ તો હવે કોલર તો ગયા, બીજું શું તારે? ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. કોઈ પણ કામકાજ વાદ વિવાદવાળા હોય તો આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે. સાથે સાથે આર્થિક સ્થિતિમાં એક મધ્યમ સુધારો દેખાય આજે. ધંધાની અંદર પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ થાય. આજનો દિવસ થોડું સાચવીને કામકાજ કરજો. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને કામકાજની સફળતા અને સફળતા દ્વારા ખુશીનો અનુભવ થાય. નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા તો શાંતિની સંભાવનાઓ પ્રબળ બને છે. સ્વજનોનો સહયોગ મળશે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારો સુધારો પણ જોવા મળે આજના દિવસ માટે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. મીન રાશિ. દ, ચ, જ અને થ જેના અક્ષર જેવા મીન રાશિવાળા જાતકોને માનસિક તણાવ રહેશે. કામકાજની અંદર મધ્યમ સફળતા મળે. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. આ પ્રમાણે મીન રાશિના જાતકોનો આજનો દિવસ દેખાઈ રહ્યો છે. કોલર મિત્ર.